જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. ખરેખર પાણી ભરેલું છે નકરું, રસ્તો હમો કરાવો છે પણ વાયદમ જતો રહેશે. પણ કશો વાંધો નહીં, આપણે કોઈ નડતો નહીં હાલ, કારણ કે આપણે ચોક ચોક જ એડવાન્સ થાય છે. તો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું.
કઈ જાય
અને પાણી વગર ઘડીક જ ભરેલું રહેશે, એ તો હું કઈ જાય વાંધો નહીં. તો આમાં અમુક તકલીફ રહેવાની.
ઓય નહીં, શિફ્ટ આગળ હશે.
હવે તો આવતા રહો લે, આવતા રહો હવે.
ઘણું સારું કરી દીધું આટલું.
પેલા ટ્રેક્ટર વાળા ચાંદને ફાળો પણ કરતો નહીં બે
નહીં આવતા. સંઘર્ષ હોતા યાર.
હેડો હવે.
હેડે એવું કઈ નાખ્યું કમ્પ્લીટ.
હા, તમારો કટ હેડો. ઉભા રહ્યા છો તે હેડો ફૂમતાઈ. આ મેં ઝડપ કરજો, કટ ચાલુ છે.
ફ્રેક્ચર થઈ ગયો હશે.
ઉપાધિ કરી છે.
હવે શું કરવાનું કહેજો.
ના જવું પડે.
ખરેખર મફુજી એક વાત કહું, 4-5 દાડા થયા જ પગ ભાજે, પણ એ ધણીએ લાસારીનો મારે મને ફોન નતો કર્યો.
હા. ઓહો.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ ને વાતમાં તો કોઈ લોચો નહીં પડ્યો.
હા, ના કમ્પ્લીટ. હારી આ રીતના બોબડી વાત જ કરવાની. ના ના, હેડો તાણ. તો પહેલો કટ આવી ગયો છે અને હવે બીજો કટ લેવા આવી ગયા છે ફૂમતાઈ જોડે. ફૂમતાઈ જોડે જ લેવાનો બીજો કટ? હા, ફૂમતાઈ જોડે જ લેવાનો બીજો કટ.
હા, હું તને શું કરો તૈયારી? ભગવાન નહીં
પેણા હાડો ફૂમતાઈ નો કટ તો વાઘુબાન બોલાવી લેવો, કટ લઈને જ જઈએ પાછો.
અહીંથી એક માર્ગું લઈ લઈએ વળી.
હા,
તમે આગળનો ભાગ બતાવો, બધા આગળના ભાગ બતાવીએ. તો હું એમ તો કહું.
ગાડી કની કરી?
ગાડી તો વાઘુજી આમ તો તમારે લઈ દો, પણ તમારે તો ગાડી કોઈ દાડો નરવી હોતી નહીં.
એટલે ભાઈ, અમારી ગાડી ક્યાં દર નરવી નહીં હોતી?
અરે નેહાલમાં નહીં બોધેલી.
શું કહેતા કીધું?
હું જે કહું હું ને એ બરોબર છે, અતિશય હાઈલાઇટ નહીં કરવા એમ.
ના, અમુક અમુક જગ્યાએ એવા લીધા તો સારા લાગે.
હા, એટલે ફૂમતાજી ની લેવાય.
ચાર.
બાબુજી, હા હા હા,
શું થયું?
રેડી.
કોઈ આગા પાવ નહીં થયું?
ના, નહીં થયું, નહીં થયું, નહીં થયું. તું ખાલી એમ કહીને ચડે કે કમ્પ્લીટ હેડો. હા, તો એવી રીતના કહી દેવાનું.
ના, મને ખબર નહીં આગા પાવ કોઈ થયું.
તને ખબર ના
થયું, આટલું નહીં થયું. એને ખબર હશે પાછી બધી. હવે રહી રહીને ક્યાં હે?
અરે સાધનની વાત આવી ને એટલે પેલું થયું થોડું.
તો સાધન જ કહેવાના, સમૂહમાં નક્કી
તું એમ કીધું કે સાધન ચોકમાં આવી જશે તો સાધન કર્યું નહીં.
તો પણ મારે કરવાનું એટલે હું ચોકમાં જ કહું કે યાર, આ તો કેવો મોણો કોઈ બી હોય મોણા, આપણું એડ્રેસ ચોકણ અલગ ચોકમાં આવી જાય તો સાધન અહીંયા આવશે. તો સમજો ચમ નહીં તું એ.
તમારો વિચાર, મારા વિચાર.
મોન તું આ દારમ કર અને મન દવા દે.
પણ કાકા, તમે ના ફાવે યાર, તમે સમજતા જ નહીં.
એટલે બધે લઈને જતો હું તો.
હવે કાકા, તમે ક્ષેત્રમાં ફેવરો ઈ ચાલે, આ તો હાઈવે છે મોટો.
એટલે હાઈવે ઉપર જ મજા આવે તાણી.
મને મળે દેવરાવીને ગાડી ઊભી રાખી અત્યારે. લઈ દીધો, આવી જાય. હા. આવો બેટા.
એજન્સી માટે આયા હતા.
હા, બરાબર.
મળી જાય ચેક થઈ ગયું.
પેલી ગાડી વાળા ઉભા રહ્યા, પેલી ગાડી વાળા ઉભા રહ્યા.
પછી આટલા ઉભી રાખ, આગળ નહીં જાય લગભગ. હા.
માથું ચડી ગયું, માથું ચડી ગયું. આ ફૂમતાઈએ તો માથું ચડાયું ગળાની સોગન ભાઈ.
અરે
એટલે શું મેકાતું તું તને લ્યા?
એ
ભાગા આવી ટોર્ચર પર મોણા બહુ કાયા થાય પાછો. જોડે બે એટલે ખાલી ડાક કરી થોડું આમ કરવાનું, થોડું એમ ચાલુ ચાલુ રાખવાનું. ટોર્ચર મોણા ઘણો થાય.
બાસ્કો ફેદી ગયો, વેલો ફેદી નાખ્યો કંકોડો.
ભાઈ કોણ લેતા આજે પેલા કવરમાં પડ્યા
બાસ્કુજી કંકોડા વેણી ગયા હોય છે.
હા પણ કે આવો એમ કહેજો. એ વાઘા એમ કહેજે કે આવો.
કાકાજી ગમે એટલા મહેમાન આવે પણ રોટલા તો ખવડાવવા પડે.
બાસ્કુજી રોટલા તો કરવા જ પડશે, પણ લુખા રોટલા શી રીતના કરવાના? હાવ શાક રોટલો થોડું ચાલે.
હા એ વાત સાચી, કોક સોપડ તો જોવા જ હંગાય.
હા શીરો તો કરવો પડે કે.
આજે તમે ચિંતા ના કરો, રોટલા હું માર ઘેર કર્યો.
પણ ભલા આદમી હું વળી તો તમને ગહારો આલો.
અરે એમાં હનો ગહારો, પાડોશી તો એટલો ગહારો ના બેઠા ભલા આદમી.
આ મજૂરી જોશો હાથવીને કામ કરતા હોય એવું નહીં મફુજી, હરખે આવતી જ નહીં, મજૂરી હાથવીને જ કરું છું.
ભૂકા કાઢી નાખશે એના ચમ.
આવી રીત મોટા ના કરો એકદમ એમ.
બધું કેવું છે આપણે.
એટલે વાઘુજી તમે આવ્યું પડતું કરો હવે.
શું છે એટલે ભાડાની વાત હોય કણ કરો?
એમ નહીં કહેતો.
ભાડાની વાત નહીં કરતો હું. તમે હારા કેમ થયા? તાણી આ રોટલા ની હું કરવા ના પાડી?
એટલે તમારે રોટલા ખાવા છે?
ઓય તાણી ચમ નહીં ખાવાના તાણી?
રોટલા ખાવા છે? શરમ આવે છે તમને?
હોમાં પૈસા મને આલવાના ઓવે.
ગળામાં ગળફો અડાઈ રહ્યો છે.
તારા મને આજુ જેટલી પ્રોપર્ટી તારા નામે છે ને એ બધી મને લસાઈ.
ઊંઝી હતો ને એટલે દોષી થવું.
મફુજી દૂધરાની તો હું વાત કરું, હું તો મેં જતો તું હે જતો જ હશે બનતા હોય.
હા મફુજી, આ વખતની તો હું વાત કરું, આ તો મારા પાડોશી હારા હે ને એટલે મારું કોઈ ઊભું રહેતું નહીં. કોણ?
હા હા
પાડોશી તબરા માણસો પણ
એમ નહીં, શું કરવા તકલીફ વેઠો છો? આ વીઘો પડ્યો આલજો કી શું કેવું તાણી?
બધા તમારા જેવા બુદ્ધિશાળી ના હોય કે?
એમ નહીં, જીવતે જમીન કોમ ના આવે તો પછી શું કરવાની તાણી?
એ તો હોનું કહેવાય, હંગરેલું હોનું કહેવાય ભલા આદમી.
અને આટલું જ છે મારે.
હા, અને ખેગારજીના ડોહે વેચી માર્યું હોત તો ખેગારજી જોડે આટલું ના હોત વાઘુજી.
ચોકન જાવું છે?
આ બાજુ આવો. હું કહું બાસ્કુજી, રોટલા તો કરો, રોટલા વગર ના ચાલે.
પણ મહેમાન ના પાડે છે.
અરે મહેમાન તો ના પાડે. અને બીજું કહું છું કે ઓઢમણું નું કરશે?
ઓઢમણો તો માર નોમે લેતા આવું હાલ.
અરે બાસ્કુજી ગમે તે કરો પણ ઓઢમણા લાવો, જેમ કે ઓઢમણા ના લું ને તો પછી ભૂપતજીની આબરૂ જાય.
હા એ વાત સાચી.
શું કીધું?
ઈયન લાસારી રે.
ગમે તે સેટિંગ કરો તમે.
હા તે માર નોમે લેતા આવું જઈને, હો.
હા બાચી લાવો, એ તો પછી પૈસા દે હું.
હો.
અલ્યા પણ શું કરવા ભેનાના ફર ફર કરો છો? હા
હા સમજો, હા
બેહો, બેહો. શું વાત કરતા હતા ખબર છે? ઓઢમણા બાચી લાવવાની વાત કરતા હતા. એ કના નોમે? પેલા બાસ્કુજી નોમે.
એક વાત કહું તમને?
હા.
થાકી ગયેલો છે મોણો હો તમને.
એક રૂપિયાની આવક નહીં.
હવે હરીભાઈ વભળો મારી વાત કે હળવે હળવે મેં બધો ગાળ લઈ લીધો હતો.
એવું છે?
ઓય, આડોશી પાડોશીનો ટેકો છે, કોઈ આધાર નહીં.
હરીજી એક વાત કહું, ગળાની સોગન, આ એકલો ઘરમાં કમાવા વાળો હતો અને એ મોણો ભાજી ગયો છે. મેન વસ્તુ તો ચોમાસું કાઢવું જ કાઢવું પડી જાય.
એટલે અત્યારે આવું રૂપાળું બોલો છો, તમારા મગજ છે કે નહીં? તો પછી ક્યાંથી જ બોલાવા આપણે ના આવે? શું કેવું?
યાર, હીરે રિવાજ માણસો પકડી રાખે છે કે ઓય આટલું બધું આલ્યું તું, ઓય આવે ઓઢમણા આલ્યા, આવી રીતના કરે છે.
તમે કોઈ ના રાખ્યું.
અરે બધા તમારા હાથથી આલો તમે તાર. હા હેડો હેડો તમે.
વાઘુજી.
હા.
હા?
આવો.
એટલે હું તો જઉં.
પછી જો તમે તાર આવો આવો હોય.
એ તો બધું થઈ જાય હેડો ને. અરે,
એમ ના સારું
આટલી બધી શીખમણ આલો છો ને હવે કેમ પાછા પડો છો?
કેટલા ડાયા છો, કેટલું મગજ છે, કેટલા વ્યવહારો જાણો છો.
એટલે હું ઓઢમણો
પણ અમારા જોડે ટાઈમ નહીં ને ઓઢમણું લેવા જવાનું નહીં.
અરે ની વાર થાય
ના.
અરે મફુજી.
ઓઢમણાની વાત કરશો જ નહીં.
હા, તમારો ભાવ લાખ રૂપિયાનો છે હો.
પણ આપણે જે રિવાજ છે એ તો પૂરો કરવો નહીં.
હવે હું ઓઢમણા પર ભાર આલજો મફુજી, એમ કહી દો કે ઓઢમણું ઓઢવાનું નહીં, આજ પછી અમારા કુટુંબમાં કોઈને ગમે એના એ તમારું
સુખી તો.
કમ્પ્લીટ ને ઓઢમણાનો ભાર આલજો.